ચલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ચુડેલમાએ શિવધામના દર્શન કરવા. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચલો સાથે મળીને આપણે કુણઘેરના દર્શન કરી આવીએ, Shiv dham kungher. મિત્રો, કુણઘેર ચુડેલમાના મંદિરની બાજુમાં આવેલ છે Shiv dham. તો તમે kungher આવો તો શિવધામમાં દર્શન કરવાનું ચૂકતા નહીં મિત્રો. તમે ગમે ત્યારે ચુડેલમાના ધામે આવો ત્યારે શિવધામમાં દર્શન કરવાનું ચૂકતા નહીં. મિત્રો, આપણે આવી ગયા છીએ kungher શિવધામમાં. તો ચલો શિવધામના દર્શન કરીએ સાથે મળીને. શિવજીની પ્રતિમાઓ છે મિત્રો, દેખો. ભોળિયાનાથ, ભોળા ભંડારી, શિવજી ભોળા. ચલો કેમેરામાન, શિવજીના દર્શન કરાવો આપણા સાથી મિત્રોને. તો મિત્રો, આપણે સાથે મળીને શિવજીના દર્શન કરીશું અને પૂરા શિવધામનો વીડિયો તમને બતાવીશું. તો વીડિયો ઉપર બન્યા રહેજો, અંત સુધી વીડિયો જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, તમને વીડિયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્ર મંડળમાં વિડીયોને શેર કરજો. અને મિત્રો, પાટણથી માત્ર 5-6 કિલોમીટર આવેલ છે કુણઘેર ચુડેલમાનું ધામ. તેમની બાજુમાં આવેલ છે Shiv dham. તો શિવધામના દર્શન કરવાનું ચૂકતા નહીં મિત્રો. તમને જ્યારે બી ટાઈમ મળે ત્યારે દર્શન કરવા પધારજો, પણ એકવાર અવશ્ય Shiv dham અને કુણઘેર ચુડેલમાના દર્શન કરવા પધારજો. મિત્રો, વીડિયો પર બન્યા રહેજો, તમને પૂરા શિવધામના દર્શન કરાવીશું. તો મિત્રો, સાથે મળીને આપણે શિવધામના દર્શન કરીશું. તો ચલો મિત્રો, શિવધામના દર્શન કરીએ. જય મહાકાલી ખપ્પરવાલી મા ભગવતી મા જગદંબા મા રક્ષા કરજો. અને મિત્રો, અહીંયા 12 જ્યોતિર્લિંગના પણ દર્શન છે, તો તમને 12 જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવીશું મિત્રો. તો દર્શનમાં બન્યા રહેજો.
ભોળિયાનાથની અસીમ કૃપાથી તમને આખી શિવલીલા પણ દર્શન કરવા મળશે. તો મિત્રો, ચલો સાથે મળીને શિવલીલાના પણ દર્શન કરીએ. સાગર મંથન. તો મિત્રો, સાગર મંથનના દર્શન કરી લો તમે. સાગર મંથન થઈ રહ્યું છે. શિવજીના દર્શન કરીએ. રુદ્ર સ્વરૂપ શિવજી ભોળિયાનાથ કી જય. ચલો મિત્રો, પૂરેપૂરો વિડીયો દેખજો, વિડીયો પર બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, સાથે મળીને વિડીયો નિહાળીશું. હર હર મહાદેવ હર, જય શિવજી ભોળા. કાર્તિક ભગવાન, શિવજી ભોળા, ગુરુદત્ત ભગવાન, શિવજી ભોળા, ઋષિમુનિઓ સાથે. યમલોક, શિવજી ભોળા, શિવજી ભોળા, શિવજી ભોળા, શિવજી ભોળા, શિવજી ભોળા, શિવજી ભોળા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ હર. શિવલીલાના દર્શન કરો મિત્રો, સાથે મળીને શિવલીલાના દર્શન કરીશું. મિત્રો, તમને પણ ટાઈમ મળે તો બાળકો સાથે, તમારા ફેમિલી સાથે એકવાર અવશ્ય દર્શન કરવા પધારજો. ચલો મિત્રો, મોજ આવી જાય મારા ભોળિયાનાથની જાનમાં. ભૂતળાઓ સાથે ભોળિયાનાથ પરણવા જતા હતા મા ઉમિયા દેવીને. ભૂતળાઓ સાથે રમનારા શિવજી ભોળાજી. હર હર મહાદેવ હર. જય શિવજી ભોળા, જય શિવજી ભોળા. શિવલીલા શિવધામ કુણઘેર. મિત્રો, પાટણથી માત્ર 5-6 કિલોમીટરના અંતરે આવેલ છે. પાટણ આવો તો અવશ્ય શિવધામના દર્શન કરવાનું ચૂકતા નહીં. અહીંયા કોઈ ટિકિટ લેવામાં આવતી નથી મિત્રો. પૂરા શિવધામના દર્શન ફ્રીમાં થાય છે. તો એકવાર શિવધામના દર્શનનો લાભ લેવાનું ચૂકતા નહીં.
જય શિવજી ભોળા, નંદી ભગવાન, શિવજી ભોળા.
સંપલ ઉતારો.
મિત્રો, હવે અહીંયા આવી ગયા છે 12 જ્યોતિર્લિંગ. તો ચલો સાથે મળીને 12 જ્યોતિર્લિંગના દર્શન કરીશું. તો કેમેરામેન આ બાજુ આવી જાઓ. રામેશ્વર જ્યોતિર્લિંગ, રામનાથપુર, તામિલનાડુ. દર્શન કરાવો કેમેરામેન. રામેશ્વર જ્યોતિર્લિંગ, રામનાથપુર, તામિલનાડુ. ચલો મિત્રો, સાથી મિત્રો, ધુમેશ્વર મહાદેવ, ઇલોરા, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. ધુમેશ્વર. કાશી વિશ્વનાથ. મિત્રો, કાશી વિશ્વનાથ દાદાના દર્શન કરીશું. 12 જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ, વારાણસી, કાશી, ઉત્તર પ્રદેશ. ચલો મિત્રો, ત્રંબકેશ્વર મહાદેવ, ત્રંબકેશ્વર, ત્રંબક, નાસિક, મહારાષ્ટ્ર. તો મિત્રો, ત્રંબકેશ્વરના દર્શન કરી લો. આવો મિત્રો, કેદારનાથના દર્શન કરીશું. કેદારનાથ, રુદ્રપ્રયાગ, ઉત્તરાખંડ. મિત્રો, કેદારનાથ મહાદેવના દર્શન કરીએ. આવો મિત્રો,
ଲଗେଇ ସାରିଲା ପରେ ମାନେ ଏଠି ବସି ଘଷା
આવો મિત્રો, ભીમાશંકર મહાદેવના દર્શન કરીએ. ભીમાશંકર મહાદેવ, ખેડ, પુણે, મહારાષ્ટ્ર.
ଯେତିକି ଆବଶ୍ୟକ ସେତିକି ରଖିବ, ଆଉ ସବୁ ଆଉଁସ ତଳକୁ ଇଏ କରିଦେ। ଯେତିକି ଆବଶ୍ୟକ।
ચલો મિત્રો, સોમનાથ મહાદેવના દર્શન કરીએ. સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરીએ મિત્રો. સોમનાથ જ્યોતિર્લિંગ, જય સોમનાથ દાદા. સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરીએ. સોમનાથ, સોમનાથ મહાદેવ, સોમનાથ જ્યોતિર્લિંગ. મલ્લિકાર્જુન મહાદેવ, મલ્લિકાર્જુન મહાદેવ, સેલમ, આંધ્રપ્રદેશ. તો મિત્રો, જય શિવજી ભોળા, જય મહાદેવ મલ્લિકાર્જુન મહાદેવ, જય દાદા. તો ચલો, સાથે મળીને મલ્લિકાર્જુનના દર્શન કરી રહ્યા છીએ. હવે મહાકાલેશ્વરના દર્શન કરીશું મિત્રો. મહાકાલેશ્વર, ઉજ્જૈન, મધ્યપ્રદેશ. જય મહાકાલેશ્વર મહાદેવ, હર હર મહાદેવ હર. જય ભોળિયાનાથ, ભોળિયાનાથ, ભોળિયાનાથ. ઓમ હર હર ઓમ કાલેશ્વર મહાદેવ, શિવપુરી, ખાંડવા, મધ્યપ્રદેશ. ઓમકારેશ્વર મહાદેવ, શિવપુરી, ખાંડવા, મધ્યપ્રદેશ. તો મિત્રો, ઓમકારેશ્વર ભગવાનના દર્શન કરીએ સાથે મળીને. વૈદ્યનાથ મહાદેવ, સંથા વૈદ્યનાથ મહાદેવ, સંથાલ, ઓરિસ્સા, બિહાર. જય વૈદ્યનાથ મહાદેવ, હર હર મહાદેવ હર. નાગેશ્વર મહાદેવ, દ્વારકા, સૌરાષ્ટ્ર, ગુજરાત. જય નાગેશ્વર ભગવાન. ઓમ હર હર મહાદેવ હર. તો મિત્રો, આપણે સાથે મળીને 12 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે. તો ચલો, હવે ભોળિયાનાથના દર્શન કરીશું. તો કેમેરામેનને કહીશું, ચલો મિત્રો, કેમેરામેન, ભોળાનાથના દર્શન કરાવો મારા સાથી મિત્રોને. અને મિત્રો, આપણે ભોળિયાનાથના દર્શન કરીએ. ઓમ હર હર ગંગા ગોદાવરી નર્મદા જય શિવ જય શિવ ભોળા. ઓમ હર હર મહાદેવ હર. જય શિવજી ભોળા, જય શિવ ભોળા. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જય શિવ જય કાશી વિશ્વનાથ. કેમેરામેન, ભોળાનાથના દર્શન કરાવો, દાદા ગણપતિના દર્શન કરાવો. ગણેશ દુંદાળા દુઃખ ભંજનાશ દાય બાળવે, સૌ પ્રથમ પહેલા સમરીએ ગૌરી નંદ ગણેશ. હનુમાનજી મહારાજના દર્શન કરાવો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. જય શિવજી ભોળા, જય કાશી. મિત્રો, 51 શક્તિપીઠમાંના માતાજીના દર્શન કરીએ. તો ચલો, આપણે સાથે મળીને.
મિત્રો, ચલો આપણે કુણઘેર ચુડેલમાના દર્શન કરી લીધા છીએ અને શિવધામના પણ પૂરા દર્શન કરી લીધા છીએ. તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ફરીથી મળશું નવા વિડીયોમાં. ચલો, જય માતાજી, જય ચુડેલમાં, જય શિવજી ભોળા, ઓમ હર હર મહાદેવ હર. તમને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો, શેર કરજો. ચલો મિત્રો, જય ભોલેનાથ, હર હર મહાદેવ.